સમગ્ર દેશમાં દર વર્ષે 3 ઓગસ્ટના રોજ ભારતીય અંગદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય વ્યક્તિઓમાં અંગદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવી અને વધુમાં વધુ લોકો અંગદાન માટે પ્રેરાય તે છે. આ મહત્વના કાર્યક્રમની પૂર્વ સંધ્યાએ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. આ પત્રકાર પરિષદમાં સમગ્ર દેશમાં અંગદાન માટે લોકોને જાગૃત કરનાર અને અંગદાનથી નવજીવન આપનાર વિશિષ્ટ કાર્ય કરનાર શ્રી નારા દિલીપભાઈ દેશમુખ દાદા અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા. તેમણે અંગદાનના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપી અને લોકોને આ પવિત્ર કાર્ય માટે આગળ આવવાનું આહવાન કર્યું. પરિષદમાં બે મહત્વપૂર્ણ દસ્તાવેજોની પણ રજૂઆત કરવામાં આવી, જેમાં અંગદાનની હાલની પરિસ્થિતિ, જરૂરિયાતો અને સરકાર દ્વારા લેવામાં આવતા પગલાઓની વિગત આપવામાં આવી હતી. ગુજરાતમાં દર વર્ષે હજારો લોકોને અંગદાનની જરૂર હોય છે, છતાં પણ તદ્દન ઓછા દાતા ઉપલબ્ધ થાય છે. આ ખૂણાથી પ્રવૃત્તિ વધુ જનસહભાગિતા માંગે છે. દાદાએ કહ્યું હતું કે અંગદાન એક જીવનમાં નવજીવન આપવા સમાન છે અને દરેક વ્યક્તિએ મરણોત્તર અંગદાન કરવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. અંતે પત્રકાર પરિષદ દ્વારા સમુદાયમાં જાગૃતિ ફેલાવવાના સંદેશ સાથે સકારાત્મક અને હૃદયસ્પર્શી સંદેશ આપવામાં આવ્યો હતો. દિલીપભાઈ દેશમુખે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
3 તારીખે ભારતીય અંગદાન દિવસ છે. ભારતમાં અંગદાતાઓ અને અંગ મેળવનારની સંખ્યામાં બહુ જ તફાવત છે અને આ તફાવત દૂર કરવો હશે. હું એને કહું છું કે જે લોકોને અંગોની પ્રતીક્ષા છે એ એક રીતે મોતની પ્રતીક્ષા કરતા હોય છે. અંગોના અભાવમાં અત્યારે આપણા દેશમાં લગભગ 5 લાખ લોકો એની પ્રતીક્ષા યાદીમાં છે અને આ 5 લાખ લોકોને અંગોની પ્રતીક્ષા વહેલી તકે દૂર થાય. અત્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એક શબ્દ પ્રયોગ વાપરે છે, અમૃતકાલ. અમૃતકાલમાં અંગોના અભાવમાં કોઈનું મૃત્યુ થાય એ બહુ જ પીડાદાયક વાત છે. એટલે હું કહું છું કે અમૃતકાલમાં કોઈનું પણ મૃત્યુ પૈસાના અભાવમાં ન થવું જોઈએ અને અંગોના અભાવમાં પણ ન થવું જોઈએ. અત્યારે પૈસા માટે તો આયુષ્માન યોજના સરકારે કરી છે, પણ અંગોની જે જરૂરિયાત છે એ ખૂબ મોટી છે. એટલે મારી બધા જ લોકોને વિનંતી છે પહેલાં તો કે તમારા અંગોની રક્ષા તમે કરજો, કારણ આજે જરૂરિયાત ડે બાય ડે વધતી જશે. અત્યારે એક ડાટા મુજબ ભારતમાં દર 10 મિનિટે એક કિડનીનો પેશન્ટ વધી રહ્યું છે. એનો મતલબ એ છે કે રોજ 125થી 150 કિડનીના પેશન્ટ વધી રહ્યા છે. આટલા લોકોને માત્ર કેડેવર ડોનેશનથી ઓર્ગન્સ મળે એ લગભગ અસંભવ જેવી વાત છે. એટલે કિડની કે લીવરના પેશન્ટને સગા સંબંધીને મારી વિનંતી છે કે તમારા સગા સંબંધીને તમે પોતે જ જો કિડની કે લીવર આપશો, કારણ ગુજરાતમાં કિડની હોસ્પિટલ અમદાવાદમાં આયુષ્માન યોજનામાં તમને કિડની અને લીવરનું ટ્રાન્સપ્લાન્ટ લગભગ મફત થશે.
એટલે તમારે પૈસાની કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને એકવાર અંગ મળ્યા પછી, હું પોતે જ તમારી સાથે એક ઉદાહરણ છું. 5 વર્ષ થયા મને ઓર્ગન ડોનેશન, મને ઓર્ગન મળ્યા ને આજે એકદમ હું સ્વસ્થ જીવન જીવું છું. છેલ્લા 4.5-5 વર્ષમાં મેં લગભગ 2.5 લાખ કિલોમીટરનો પ્રવાસ કર્યો છે. આટલું એક સ્વસ્થ જીવન જો કોઈ ટ્રાન્સપ્લાન્ટ થયેલો પેશન્ટ જીવી શકતા હોય તો લોકોએ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું ઓપ્શન સ્વીકારવું જોઈએ અને ટ્રાન્સપ્લાન્ટ તરફ જવું જોઈએ. બાકી બધા લોકોને વિનંતી છે કે તમારા ઓર્ગનની રક્ષા કરો. અને સરકારે એક noto.abdm.gov.in આ સાઇટ ઉપર બધા લોકો પોતે ઓર્ગન ડોનેશન માટે પોતાનું નામ રજિસ્ટર કરે તો બ્રેન્ડેડ કોઈ પોતાના સગા સંબંધી, મિત્ર, પાડોશી થાય તો એમને તમે ઓર્ગન ડોનેશન માટે પ્રેરણા આપશો તો ઘણા બધા લોકો જે અંગોની પ્રતીક્ષામાં છે એમને ઝડપથી અંગો મળશે. આપ સૌને અંગદાન દિવસ નિમિત્તે આપના અંગો સુરક્ષિત રાખવા અને જરૂર પડે અંગદાન કરવા મારી હાર્દિક વિનંતી છે.